દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
અને હું કહું છું કાળો, આ સરપંચ મોકલે છે બરોબર, પણ ચોકણ હશે ભૂત.
બોલો. તો સરપંચ ને ચો પકડવા જવું છે? આપણા પકડવા મોકલે, બૈરા તોડી નાખે છે.
આપણ તો આના પાટો મેલે છે, ખબર છે પાટો?
બે મેલે છે, હજુ દુખાય છે.
આ લાફા વાકમ મેલે તો ને રોટલો ખાય તો નહીં હું તો.
આ ડા ઢલવા મંડી મની તો સરપંચ ને તો બેઠા બેઠા ઓર્ડર જ કરવો છે કે
હોવા, આ બધું જે હોય ને એ ગામનું સરપંચ જોવાનો હોય, અને આપણે જ કશું ના હોય, આપણે તો ઘેર જતો રહો. હું તો તાર જવો જાય પકડવા.
હું એવું કા પકડવા જાઉં? હું એ ઘેર જ જાઉં છું.
તાર ખોટો સરપંચ તો ગામમાં પૈસા ખાવા છે, બધું ખાવું છે, અને ભૂત આવશે એને પકડવા જવું નહીં.
બાબુ વર્જ્યું છે, પણ બાબુ ઘેર આવે એટલે હળવાસી ઘરમાં પૈ જવાના આપડે.
ઘરમાં પેજાનો અને કહી દેવાનું કે કોઈ બહાર ના કરતો. હો હોવા,
સરપંચ ના મોકલાવાનો ઠેલી ની ને એટલે જાય ગોજો લેતો ને લેતો.
આ પાટલા ના આવ્યો ને બીડી લાવ બીડી, આ ચોકન બીડીઓ પીએ છીએ આપડા.
ઓય સ્ટારે ખાતા ને એમ કોઈ બીડી લાવો તોય બીડીઓ લાવવાની.
તાણ ના હોય ને તો હું તો ઘેર જાઉં છું, તમારે જવો જજો.
હું એ ઘેર જ જાઉં.
ત્યાં ખોટો એકના વાદે આપણે ના મારી જવાનો, સરપંચ તો જશી,
ગામમાં બધાને સારું કરીએ બેડા આપડા તૂટી જાય છે.
અને જે હોય ને એ બધું સારું થાય એટલે સરપંચ જ એ કે એ બાજુ હમણાં કરે, પણ આપણે માર ખાધી હોય તો કોઈ ના કોને.
સરપંચ તો જાણતો હોય ને આવે ને આપણો બેડા તૂટી જાય.
તાણ ના હોય તો હવે નહીં જાવ જશો, ના તો તમે ઘેર જતા ખોટા નહીં ના ઝાપેટામ તો આવી જાય ને તો પટાઈ દેશે ઓ બાબુડો.
તો એટલે શાંતિથી ઘેર જઈ ખાઈને ઊંઘી જઈએ.
તાણ અને બાબુડો તો આ શીખર પેલું એ વળગ્યું છે ને તાનો તો ગોઠતો નહીં, જોર વધારે કરે છે પાઉ.
રેનો ભલે
બાબુ આવી ગયો.
બાબુ
બીડી લાવો, બીડી લાવો, બીડી બીડી લાવ,
આ બીડી ચાય. હું નતો કહેતો પકડવા ના આવીએ, પણ તું ના જ જમ્યો.
આ ઓકે, આ તો ઘેર જતા રહીએ.
બીડી લાય, બીડી લાય.
બે બાબુડો, આ તો કાળો છે. આ પેલો બાબુડો મહિના થયો. આ મારતો દબાઈ તે બોછી હાય નહીં લે તો એવી દબાઈ તે નો પાછળી તો મૂકો. આ હું આવી ગયું. આ બાબુડો મહિના ખો, મારે સરપંચ આવી જવું પડશે. ગાય ગામ.
સરપંચના ઘેર જવું પડશે. આ પેલા બે જણા ત્રણ દાડો ગયા છે ભૂતને પકડવા. હવે ભૂત પકડવા દે. હવે ભૂતને પકડ્યા કે ભૂતે ઈવન પકડ્યા, આ બેને પતાઈ દે હે તો બે ગમમાં બે ડોઝ છોરો છે. મારે જવું જ પડશે સરપંચ ના. ઈ સરપંચ આપણે બેને જ નીકળવું પડશે, ને આ આની કોઈની તાકાત નહીં. અને હું તો છું ગમે તેવો તો ગમે તેવો ભૂવો છું ને, એટલે હું તો ગમે તે કરીને હું છૂટો થઈ ગયો. પણ સરપંચને એક વખત જો પકડે ને અને સરપંચની ગોઠ તોડાવી છે, એ ગોઠતા નહીં ને પેલા છોકરાને મોકલશે, એ પડી ગયો પેલા ઊંડા ઘરમાં ગફોલીમાં, અને બીજોને મોકલશે. સરપંચ, ઓ સરપંચ, સરપંચ, અલે સરપંચ, તું તો હું સરપંચ છે કે ગોમનો પાડો?
આવો પોપટલાલ આવો. બેહો બેહો બેહો. હું માથાકૂટ વેલા વેલા કરો છો?
અરે હું બે કંકોડો.
તમ ગામમાં કોઈ નવા જૂનું થયું?
અરે નવા જૂની પેલા બેને પમદાડાના મોકલ્યા છે તે આયા છે વળી?
પણ એ તો કહેવા તો આબુ પડે, પમદાડા ના મોકલે કોઈ હજી નહીં આયા હોય.
હું હજી આયા છે કે પછી પતાયા બેને ગોમની બે ડોછો રોડસી. ભાઈ ભાઈ ગફોલી પડી રહ્યું છે, મોકલી દેવા છે. હજી પમદાડાના આયા નહીં. ઉઠજો,
એ તું તો સારું ગમતું છે પાછું તને.
હેડવાન કરજો, હેડજો.
એડા પટી જાય તારા પાછું સુખ થઈ જાય કે
મારા પણ તો ભૂત અશુબાલો આવી કઈ નહીં, થોડું પેલું એ છે મારામાં બે હું નહીં.
વાત આવડી નહીં કરવાની. વાત તમ આવડી. કોઈ બેસ, કોઈ બેસ તું.
તમે પેલા પમદાડાના કોઈ સમાચાર નહીં, કોઈ ટપાલ નહીં, કોઈ કાગળ નહીં, ચીઠું નહીં, અને હવે ગોમમાં પડી રહ્યા છો.
એ મો ઈમો તો તું પાછો રાજી થતો શીખ.
અલે રાજી થવાનું હોય ગોમમાંથી બે ઓછા થઈ જાય તો.
આયો નહીં પાડતો.
એટલે એ એ અલે ઓને શું થયું?
હે
સરપંચ,
અલ્યા હું સલ્યા પણ બોલતો ખરા.
અલે કાંઈ કૂતરો હા પડી શકું?
કોઈ આવે છે જોજો, કોમ જોવા કોમ કોઈ આવતું હોય તો.
એટલે કશું નહીં, ઓને ગધાડો હા પડ્યો છે.
હા પેલો બાબુ નહીં, બાબુ કામ પટાઈ દીધો.
હે
લે હું કહેતો તો ને ક્યાં પતાઈ દીધો
અલ્યા પણ એ તો હેડી ને કરવું પડે પછી.
તને, ઓને વળગ્યો જ નહીં.
બોલે તો તો સજ નહીં પાછો.
આ આપણા બેલી બોચ્ચો ચલા છે.
અલ્યા બોલે તો નહીં.
ચાલ હું શું કઉ છું કે તમે ઊંડા ગોખલામાં પડી રહો ને, આ એકને શિકાર પતાઈ દીધો એમ કે છે ને,
અલ્યા પણ તું મારા અમુ છો બોઘા વાત કરી, ઓના હોમી કર કે કોક કે છે.
કશું બોલતું જ નહીં. આ જોજે
અલ્યા હે એ અલ્યા તને તો ખબર પડે છે નહીં પડતી?
તું હશે હેડજે, આ પતાઈ દે આપણો.
બીવા તો દરેક તું પાસે.
હું તો થોડું સચ છે મારા તાર,
અલ્યા ભૂવો થઈ હું પાછો ફોન ઓમ હેડ આપણે બે ના તો જોઈ આવીએ.
પણ જોઉં જોઉં હું
આવી છે તું અંગાત ના હોય તો
હાથ જોડે છે, જો
તની બાત હતો ગોમ ટેકડી,
બોલવાનું એ બંધ થઈ ગયું છે.
ગોમ ટેકડી છે એમ કે છે. તો આખું ગોમ રોડ છે.
પણ રોડ જ કે કારણ કે તમે કર્યું છે જેવું.
આ વાને પૂછ કે હું હતું લે પણ બોઘા.
શું થયું છે અલ્યા?
લે હા પોપટલાલ હોરાઈ હા બચ્ચો દબાઈ દી બે વાની.
શું થયું છે?
તને પચાસ ટકા પૂછ કે
બોલતું જ નહીં. શું પૂછા?
એટલે ચોકણ સાપડું પેલું કાળિયું.
જીભ તો તારી ખેંચી નહીં લીધી કે?
એમ કે છે
ગોમ ટેકરી છે ને રહ્યો. લે અમારા અંગાજાર હું આવું છું,
અમે છીએ, હું ભૂવો છું, હું આમ આમ કરું એટલે ના આવે.
તું બી આવે છે, અમે જોઈને આવીએ છીએ. ના તો નીકળશું તોય ના જાય તો તારા હારું કા જતો રહતો.
અને આ જતો રહતો. અરે એક ઓછો થા. હા હમુરદો આ હાથ નહીં મને
એડવાન્સ કરો, આ જતો રહે પેલો જતો રહે પછી ખબર પડે છે કે નહીં? પછી તું એ આખા ગોમનું ડફણું શીખવું પછી બુદ્ધો જ નહીં.
એટલે આ એક જતો રહે, પેલો એક તો બચશે કે કો તો એને બચાય કે કો તો એને બચાય.
મારા બચ્ચા બાના છે બધાને.
કોક કર
એટલે ગોમનો સરપંચ બધું આ બધું ભૂત પંડિત વળગે બધું કાઢાવું કોઈ
સરપંચ બોલાય પેલા જંગલમાંથી બધો.
ના. એડવાન્સ કરો આપણો ભાઈ ગોમ ટેકડી
એટલે આપણે બે જંગલ છીએ
એડવાન્સ કરો કે
તો કન જઈશું તે.
અલ્યા ના કીધો પેલા બાબુલાને હોજી લાવીએ ના હોય તો
બાબુલાલે ભૂત વળગ્યું છે નેન.
તું જ નહીં બીવાતો ને.
હું તો બીવાતો નહીં પણ બોચ્ચો ચલી લિસ્કાવો તો.
જો તને હું એક આઈડિયા આલું, પણ લ્યા હોભળ કે આઈડિયા આલું ના પેલો આપણો ભાનો કો પેલો નહીં પડ્યો ઓકો ઓકો તો પીવા કે ના પીવા બાબુડો
હા પરેશાન ઓકો જ પીવો છે,
પીશાક
ભૂત તો બધું પીવા
કે ના હોય તો ફોલાઈને પીવરાઈએ
ના. આમ તો કદી દાળે ખાતું નહીં ધોળવાની,
ન ચોટી તો કાપી લઈએ ને પછી ચોટી કાપી કે નહીં કાપેલી
દિલગી ખાતો. ચોટી તો હું કાપી લઉં છું,
તો પછી તને હોકો મંગાવો છે.
કોક કરવું તો પડશે.
બાબુડા ગમે તે રીતે ફસાવવો પડશે,
અને આપણી મજૂરી કરે એવું કરો.
બધું કરવું છે.
એંડા લઈ લે એકલો
ના પેલા જોઈ આવીએ પછી પ્લાન ગોઠવીએ.
એકલો ઘઉં કાપી નાખશે હો.
ના પોપટલાલ એક પાછી પેલું એ છે ના તો આશીર્વાદ ના હોય તો કૂવો ગોદી નાખીએ ગોમ ટેકરીનો.
એટલે હું એકલો ગોદું?
એટલે પેલા કોક હું હમાતા પોપટલાલ આ એક તળાવ આશીર્વાદમાં ગોદી નાખતા
એટલે આ પેલો ગોતતો પણ અમે તો અવસ્થા થઈ એટલે હું કૂવો ગોદું તું પડે મોય
તે અડધો તો ગોદે કે નહીં ગોદી પછી એડવાન્સ કરજો આપણે જોઈ આવીએ.
વસ્તુ પડે
તારાઓમાં કશું વળે એવું નહીં.
તો કઈ કૂવો ગોદીશું.
અગિયાર વાગ્યાનો બગાવ ખો, અગિયાર બાર વાગ્યા. આ ડોશી જાનો કહું મને ભૂખ લાગી. અરે ડોશી, અલે શું કરી હજુ અગિયાર બાર વાગ્યા, મને ભૂખ લાગી, ખબર લાના જ ના. અલે મારા પેલા પેટનો ખાડો પૂર્ણ ના ભાઈ, ભેંસોને તો ખવડાવું છું. એ ડોશી તું વધારે બહુ બોલી રહી છે. ભેંસો મન નહીં ખાવા આલી પેલા. અલે ડોશી, હા હેડ જવું દાતરું ચાલુ લે. તાણે એક તો તું એ બપોરના જો કે છેલ્લે બપોરના બાર વાગે ખડા તરકાર મોકલે મને લેવા. હા કા હું અને હું કહેતો તો ખાવા તૈયાર રાખજે, હાલ જ આવું છું લેબડો પાડીને. ઓવા ના કા પગ ભાઈ ના શો રાખજે. હા ચાલશે ચાલશે, તો હાલ હું હાલ જ આવું છું. હાર આ ઉતાવળમાં ઉતાવળમાં પાણી પીએ જો દાંતરું ચારીએ કશું લાવ્યો નહીં મારતો. લેબડા કન તો આવી તો જો હું, પણ લેબડા હારું ચડાય તો જો આગળ ગઈ લેબડા હે, ભૂખે લાગી હે જોરદાર. પેલા ડોશી કે લેબડો કે લેબડો પડ્યા પછી કે બેસન ખાવાનું ના ને હારું ચડે તો કે લેબડા તો ગાયબ છે યાર હો. બેસન તો મેં આવી જાય. આ લેબડો છે ચડવા દે. હા, બૂટ કાઢીને જરૂર પડશે, કઈ ચડે નહીં. અરે આ ચડે કાતું નહીં લેબડો પાવા. સગન ચડ ન ભૂસે મરી જઈએ. ચડે ચડે. હા, મારું બેટું એટલે લેબડો પાડવા તો આવી ગયું, પણ એક વાત હવે યાદ આવી. પેલા બાબુલાને અઠવાડિયેથી જન વળગ્યો છે તો દેખાતો નહીં, નકા દેખાતો ના હોય હારો તો. હા હા હા, હવે લેબડો પાડીને ઘેર જાઓ. અરે પાછું હે લે, આ તો બાબુડો બોલો લે. એ બાબુ નહીં બીડી લાવો, હું ઘેર જઈને આલો. અરે અરે નહીં બીડી લાવો લે બાબુ. હે બાબુ તો ગયો લે, જતો લાગે બીકથી મારી. કાંઈ કાંઈ જતો રહ્યો. હા બાબુ, હા બાબુ, હા બાબુ લે, બાબુ જતો રે લે. લે બાબુ શીખર બે ત્રણ લેબડો પર ગાયબ થઈ જાય પછી ગા. હા હા હા, હું તો લે તું હાલ વૈકણ હતો લઈ જતો રે. લે ધોતી પર.
આ અઠવાડિયે દસ દાડા બહાર જતો તે કહું લેબડા મારા કેવા છે જોયા, ત્યાં ફરહોળા બરહોળા બેઠાઈ દેવા પડશે. આ બધા લેબડા તો અસલ થઈ જાય. આમ ગામમાં જોતા હો વાતાવરણ કેવું ચાલે છે, પોપટલાલ ના પેલા સરપંચ એમ ભેગો થતા આવું. આ ગામમાં કોઈક નવી વાત આવી છે તો કોઈ બાબુના જન વળગ્યો છે. અલ્યા જન ચોય વળગ્યો યાર, જન તો થાય ચોય રહ્યા જ નહીં. જન ભૂત ભૂતની વાત જ ના હોય. આ પોપટલાલ ને ખાલી ખોટા બી હોય. પછી થઈને સરપંચ ના ભેગા થતા આવું. લેબડા તો હારા થઈ ગયા છે હવે કમ્પ્લીટ. એ બાબુડા જેવું કોક બોલી રહ્યો છે. એ અલ્યા ગોડા થઈ જાય ખુલે બાબુડા. અલ્યા હું અરે બાબુ, અરે જવા દે મને.
બીલાલ.
અરે નહીં આવું આવી, કદી નહીં આવું આવી બાબુ. અરે કદી નહીં હોય લેબડો મારાય મારાય તોય નહીં આવું આવી. અરે બાબુ રવા દે બાબુ. અરે કદી નહીં આવું મારા લેબડો પછી તોય નહીં આવું આવી. બાબુ તો છે નહીં, હું તો એમને દોડ દોડ કરું. હવે મને સરપંચ એમ પાસે જવા દે દોડી.
સરપંચ, આ હું છે?
અલ્યા અલ્યા સરપંચ,
સરપંચ, એ, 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 ખોડિયા.
અલ્યા અલ્યા પોપટલાલ ઉભા રહો, કહું કા દોડ.
અરે આ ખોડિયા પણ હું છે? તું તો આવ્યું છે, બંધ દોડાવ છે. હું છે?